મોટિવેશન આપે છે આપો કેવું જીવન કેમ જીવાય આજે આપણે આનંદ આનંદ છે એક દિવસ તો ચારે બાજુ થી મોત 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 બીજી વાત નહીં ચારે બાજુ થી ધમાકા બોલતા હોય તેથી પણ અડીખમ ઉભારી હતા હાથમાં હથિયાર લઈને

એવો વખત આવશે ત્યારે બાપુ સ્ટેજ થી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું પણ સ્તરમાં બોલવામાં અમે કોઈ દી નીચે નહીં ઉતરી તમને ગેરંટી આપી છે ભલા માણસ એ વાત તો હકીકત છે અમને અમીરાત ની ખમીરાત ની દેશભક્તિ ની મહાપુરુષો ની સુરવીરો ની દાતારી ની ખુમારી ની ફરમાઈશો આવે જ્યાં સુધી પ્રોગ્રામો કરવા છે અમને જે દી સનેડા ની ફરમાઈશ આવે તે ડીઝલ રિક્ષા લઈને બાકી પ્રોગ્રામો બંધ એના માટે નથી બોલતા સાહેબ એટલે આજે માવડીઓ માટે લકુલિશ ગૌશાળા માટે અને આશ્રમ કાયોરણું એવું ધામ છે મહાદેવ જ્યાં બિરાજમાન બિરાજમાન છે છે સાક્ષાત એના માટે આજનો આ પ્રોગ્રામ હોય ત્યારે દુહાસન થી શરૂઆત કરું છું આગળ મોજ આવે એવી વાતો કરીશું પૈસો જે તમને માતાજી આપ્યું એ આપતા રહેજો નો અપાય તો પડકારો આપણા બાપ નો છે એ ક્યાં ઉશીનો લેવા જવો પડે એમ છે એ પડકારા ઉપર જીવી જવાય

અમે બધા ગીર ને મૂળામાંથી ગીર ડાયરો બધો અમારો અમારું વતન બધાયનો એક માં હોન બાય હરા કડિયાવાળી એવી કૃપા કરી કે આયરું એ અહીંયા જમાવી દીધી આવી ને મેરુ ને આયરુ ને કેવી જમાવી દીધી એમ મજા આવે અમને જમાવી દેતા તો આપણને આવડે છે ભલે ભણ્યા ન હોય ભણ્યા ન હોય તો ભલે બાકી ઈ તો એમાં બીજું આવે નહીં કાંઈ એ તો આપણા હિસાબે કોઈને સમજાય નહીં આપણને જ સમજાય હા ઈ मजा से आ मैं जहां खड़ा रहता हूं लाइन वहां से शुरू होती है आ, बकरी गद्दा बकरी गद्दा सुअर भेड़िया कुत्ता और लोमड़ी सब एक घाट पे पानी पीने लगे तो समझना दूसरे घाट पे शेर खड़ा है शेर खड़ा है जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं આમામામા મામા આવે ને તો આ સુધી હોય એ હુર સીધું થઈ ગયું એટલે સત્ય સીતારામ હરિ સત સત એમ જિંદગીમાં બધું આવતું હોય તમારી પાસે એક રૂપિયો ન હોય તો ચિંતા ન કરતા સારા માણસો પાસે બેહવા માંડો દસ વર્ષમાં ક્યાંય હશો ગેરંટી આપું સારા માણસ ની યાર રહેવા માંડો દસ વર્ષ ક્યાંય હશો બાકી તમે અરબો ખરબો પતિ હો અને અમુક પનોતીઓમાં ઘરી ગયા બંગલા ને ફાર્મ ને ગાડીઓ ક્યારે વેસાય તમને ખબર નહીં પડે નબળા પાસે બે હતા નહીં માવા હારું થઈને ખીસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા એના કરતા નકરા હારા શરીર માટે બાકી હવે હું તો ઘણા ને માવો મૂકાવો મારું ગજુ નહી તમે કેદુણા ખાતા હો તો પછી નો મૂકી હગાય પણ એટલી વિનંતી કરું પનરવરના હતરવરના જે તૈયાર થતા હોય ને એને ના પાડ્યો કે આ નો કરતા એટલું તોય ઘણી વાત છે કોઈ કોઈ મોટી વાત છે એટલે કહેવાનો અર્થ એ છે કે જેટલું અપાય એટલું આપ્યો વિદુરનીતિ ની બહુ સરસ વાત છે મને ગમે છે વિદુર નીતિ માં લખ્યું છે જે માણસ બહુ પૈસા વાળો હોય સતાય દાન ન કરે વિદુર વિદ્યુર્નીતિમાં કીધું બહુ પૈસા વાળો હોય તોય દાન ન કરે અને હાવ ગરીબ હોય સતાય ભગવાનનું ભજન ન કરે આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોય શકે હો તેવી જ બીજી વાત રૂપિયા વાળો હોય તોય ભગવાનને માને નહીંતર ઈ ઘણી વાત એવું થઈ જાય છે અને બધાને ખરેખર અહીંયા આટલું કમાણા સતાય આવા કાર્યો કરે એમ એક કૃપા હોય માતાજીની ભગવાનની તો થાય નહીંતર પછી બધું એક્ચુલી એમાં એમને ખબર ના પડે હા એમાં એને ખબર ન પડે ધર્માદાનું ગૌશાળાનું આવે તો શું કે ઘણા એમાં એકચ્યુલી ખબર ના પડે દીકરા દીકરીને જન્મ દિવસ હોય ને પછી ડીજે ચડાવે માથે અને બે હુતો ને હૂતી બે જ હોય જમાડવા પમાડવાનું કઈ હોય નહીં

હોય છતા કરે હાવ ગરીબ હોય છતાં ભગવાન નું ભજન મારી પાસે એક કરોડ રૂપિયા હોય અને હું દાન માં ક્યાંક પચાસ રૂપિયા હું એક મારી પાસે એક કરોડ રૂપિયા હોય હું દાન માં એક લાખ આપું આવા ઠેકાણે એક માણસ પાસે ખાલી હો રૂપિયા હોય

mama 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 mama, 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 mama.